તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે આમોદથી. બે દિવસના વિરામ બાદ આમોદમાં વરસાદની ધમાકેદાર એન્ટ્રી. ભારે ઉકળાટ અને ગરમી બાદ આજે વરસાદે ધબડાટી બોલાવી વાતાવરણમાં પલટો લાવી દીધો હતો. સવારથી બપોર સુધી વાદળછવાયું વાતાવરણ રહેતા આજે બપોર બાદ ધોધમાર વરસાદ વરસ્યો હતો. આમોદ બજાર બન્યું જળમગ્ન. ઠેર ઠેર ઘૂંટણસમા પાણી ભરાયા તો ક્યાં દુકાનોના ઓટલા સુધી પાણી પહોંચ્યું. વરસાદી પાણીમાં નાના ભૂલકાઓ વરસાદની મજા લેતા જોવા મળ્યા હતા. ગાડીઓના ટાયર મુખ્ય બજારમાં ડૂબી જાય તેટલું પાણી આમોદના મુખ્ય બજારમાં વહેતું થયું હતું. આમોદ નગર સહિત ગ્રામ્ય વિસ્તાર પણ બન્યો જળમગ્ન. ઠેર ઠેર ખેતરો પણ બેટમાં ફેરવાયા હોય તેવા દ્રશ્ય જોવા મળ્યા. આમોદ તાલુકાના અનેક વિસ્તારોમાં અને અનેક ગામડાઓમાં આજુબાજુ વિસ્તારોમાં પાણી ભરાય તેમ વરસાદ વરસી રહ્યો હતો. ખેડૂતોના કપાસ અને તુવેર જેવી વાવણીના સમયે જ ધોધમાર વરસાદ વરસતા ખેડૂતોમાં ખુશી જોવા મળી હતી. આમોદનગર સહિત આજે દિવસ દરમિયાન પણ થોડી થોડી વારના અંતરે વરસાદી ઝાપટા પડતા ઠેર ઠેર પાણી જોવા મળ્યું હતું. જાવેદ મલિકનો રિપોર્ટ, NEWS TODAY, આમોદ.